હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આયુ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ દસ સ્વાધ્યાયપોથી ભાગ ચાર, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ નંબર અગિયાર, ભારત જળ સંસાધનનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો સોલ્યુશન જોતા પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર ન આવો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્રો સાથે વીડિયો આ વિડીયોને અથવા ચેનલને શેર કરી દો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક કે અ વિભાગની વિગતોને બ વિભાગની વિગતો સાથે યોગ્ય રીતે જોડી ખાલી જગ્યા પૂરો. સૌપ્રથમ વૃષ્ટિજળ, તો વૃષ્ટિજળમાં આવશે મુખ્ય જળ સ્ત્રોત, ત્યારબાદ ભૂમિગત જળ, તેમાં આવશે સિંચાઈ ક્ષેત્રનું જળ, ત્યારબાદ પૃષ્ઠીય જળ, તો તેમાં આવશે પૃથ્વીની સપાટી પરનું જળ, અને છેલ્લું હતું જળ પ્લાવિત ક્ષેત્ર, તો તેમાં આવશે પ્રાકૃતિક એકમ. આગળ જોઈએ આપણે કે મહાનદી, તો તેની ઉપર આવશે હીરાકુંડ યોજના, ત્યારબાદ કૃષ્ણા નદી, તો તેની આવશે નાગાર્જુન સાગર યોજના, સતલુજ નદી, તો એમાં આવશે ભાખરા નાંગલ યોજના, અને કાવેરી નદી, તો એમાં આવશે કૃષ્ણરાજ સાગર યોજના. બીજો પ્રશ્ન જોઈએ, આપેલા વિધાનો સાચા છે કે ખરા તેને નિશાની કરો. ભારતમાં સિંચાઈના મુખ્ય બે પ્રકારો છે, ખોટું. જળ સંસાધનોનો મૂળ સ્ત્રોત વૃષ્ટિ છે, તો સાચું છે. જળ એ કુદરતથી પ્રાપ્ત અનમોલ ભેટ છે, તો સાચું છે. ધરોઈ યોજના સાબરમતી નદી પર આવેલી છે, તો આ વિધાન પણ સાચું છે. ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ સિંચાઈ માટે થાય છે, આ વિધાન પણ સાચું છે. ઈસુની બીજી સદીમાં ઉત્તર પ્રદેશની પૂર્વીય યમુના નહેર નિર્માણ થઈ, તો ખોટું. તમિલનાડુમાં મહાનદીનો મુખ ત્રિકોણ પ્રદેશ આવેલો છે, આ વિધાન પણ ખોટું છે. હવે જોઈએ આપણે કૌંસમાં આપેલ ખાલી જગ્યા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ઉત્તર પ્રદેશમાં પૂર્વીય યમુના નહેરનું નિર્માણ ખાલી જગ્યા વર્ષમાં થયું હતું, તો ઈસવીસન અઢારસો ને બ્યાસીમાં થયું હતું. આગળ જોઈએ, પંજાબમાં સ્પષ્ટ વાવેતર ક્ષેત્રનું પ્રમાણ ખાલી જગ્યા છે, તો નેવું પોઈન્ટ આઠ. ખાલી જગ્યા રાજ્યમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે, તો મિઝોરમમાં. દક્ષિણ ભારતમાં ઉચ્ચ પ્રદેશ અને પર્વતીય વિસ્તારોને કારણે ખાલી જગ્યા જળનું પ્રમાણ ઓછું જોવા મળે છે, તો ભૂમિગત. દક્ષિણ અને પૂર્વ ભારતના રાજ્યોમાં ખાલી જગ્યા દ્વારા સિંચાઈ થાય છે, તો તળાવો દ્વારા. કાવેરી નદીમાંથી ગ્રાન્ડ એનિકટ નામે જાણીતી નહેરનું નિર્માણ ખાલી જગ્યામાં થયું હતું, તો બીજી સદીમાં. નદી ખીણો સાથે સંકળાયેલ વિભિન્ન સમસ્યાઓના નિરાકરણ માટે ખાલી જગ્યા શરૂ કરવામાં આવી છે, તો બહુહેતુક યોજના. આગળ જોઈએ આપણે હવે વૃષ્ટિય જળને રોકીને એકઠું કરવાની વિશેષ પદ્ધતિઓ નીચે દર્શાવી છે, તો તે કઈ લાગુ પડે છે? કૂવા, બંધારા, વનીકરણ, ખેત તલાવડીઓ. તો જો બંધ હોય તો બરોબર એક બે ચાર છે. હવે નીચે એક જોડકું સાચું નથી, તો એમાં જે મહીસાગર નદી અને કૃષ્ણરાજ સાગર છે યોજના, તે જોડકું સાચું નથી. બાકી કોસી નદી એ કાશી એ સાચું છે, મહાનદી તો હીરાકુંડ યોજના સાચી છે અને તાપી તો ઉકાઈ એ સાચું છે. ત્રીજો પ્રશ્ન, સ્ટેચ્યુ ઓફ યુનિટી સ્મારકની પાસેથી કઈ નદી વહે છે? તો નર્મદા. એક સંસાધન એવું છે કે તેનો સીધો સંબંધ જીવસૃષ્ટિ સાથે છે, તો તે કયું કયું હોઈ શકે? તો તે જળ સંસાધન. હવે જોઈએ આપણે કે નીચેના આપેલા પ્રશ્નોને એક બે વાક્યમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, એક કિલો ઘઉં ઉત્પન્ન કરવા કેટલા લીટર પાણીની આવશ્યકતા હોય છે? તો એક કિલો ઘઉં ઉત્પન્ન કરવા લગભગ પંદરસો લીટર પાણીની આવશ્યકતા હોય છે. બીજો પ્રશ્ન જોઈએ, ભારતના ઉત્તરના મેદાની વિસ્તારમાં કેટલા ટકા ભૂમિગત જળ જોવા મળે છે? તો ભારતના ઉત્તરના મેદાની વિસ્તારોમાં બેતાલીસ ટકા ભૂમિગત જળ જોવા મળે છે. સ્વતંત્રતા પછી ભારતમાં સિંચાઈ ક્ષેત્રે કેટલા ગણો વધારો થયો? તો સ્વતંત્ર પછી ભારતમાં સિંચાઈ ક્ષેત્રે લગભગ ચાર ગણું વધી ગયું છે. કેટલા શહેરોમાં આજે પણ પેયજળની તીવ્ર અછત જોવા મળે છે? તો આઠ ટકા શહેરોમાં પેયજળની તીવ્ર અછત છે. વૃષ્ટિ જળ સંચયમાં ગુજરાતના કયા ગામની જનતાને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે? તો વૃષ્ટિ જળ સંચયમાં ગુજરાતના અરવલ્લી જિલ્લાના બેડજ ગામની જનતાએ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જળ સંરક્ષણ એટલે શું? તો જળ સંસાધનની જાળવણીને જળ સંરક્ષણ કહેવાય. સિંચાઈના મુખ્ય માધ્યમો કયા છે? ત્રણ: કુવાઓ, ટ્યુબવેલ, નહેરો, તળાવો. ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ શા માટે થાય છે? ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ સિંચાઈ માટે થાય છે. હવે આપણે જોઈએ નીચેના પ્રશ્નો ટૂંકમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, બહુહેતુક યોજના એટલે શું અને તેના હેતુઓ જણાવો. બહુહેતુક યોજના એટલે કે નદી, ખીણો સાથે સંકળાયેલી વિભિન્ન સમસ્યાઓને હલ કરવી. એમાં પૂર નિયંત્રણ, જમીન ધોવાણનો અટકાવ, સિંચાઈઓ અને પેયજળનો ઉદ્યોગો, વસાહતોનું અપાતું પાણી, વિદ્યુત ઉત્પાદન, આંતરિક જળ પરિવહન, મનોરંજન, વન્યજીવન સંરક્ષણ અને મત્સ્યપાલનનો સમાવેશ થાય છે. આગળ જોઈએ કે દક્ષિણ ભારતમાં તળાવો દ્વારા સિંચાઈ થાય છે, કારણ આપો. આ તળાવો દ્વારા થતી સિંચાઈ પૂર્વ અને દક્ષિણ રાજ્યોમાં વધારે છે. પૂર્વના તટીય મેદાનોમાં આવેલ મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરી નદીના મુખ ત્રિકોણ પ્રદેશોમાં પણ સિંચાઈનો વિકાસ થયેલ છે. દક્ષિણ ભારત દ્વિકલ્પીય ઉચ્ચ પ્રદેશ ધરાવે છે. અહીંની જમીન લાવાના ખડક સ્તરોને અને અછિદ્રાળુ હોય છે. તે ખેતીના વિકાસ માટે પણ જરૂરી છે.
હવે જોઈએ વૃષ્ટિજળ સંચયન વિશે ટૂંક નોંધ લખો. વૃષ્ટિજળ સંચયન એ વૃષ્ટિજળને રોકીને એકઠું કરવાની વિશેષ પદ્ધતિઓ છે કે જેથી કે કૂવા, બંધારા, ખેત તળાવ વગેરેનું નિર્માણ કરવાનો એમાં સમાવેશ થાય છે. તો જે આપણે ઓપ્શન હતો તેમાં બંધારા પણ આવી જશે. અહીંયા ફરી એકવાર આપણે જોઈ લઈએ. હમ વૃષ્ટિજળ એકઠું કરીને તો તેમાં અહીંયા જવાબ આવશે ડી. ચલો આગળ જોઈએ આપણે હવે. ગુજરાતમાં કઈ કઈ બહુહેતુક યોજનાઓ આવેલી છે? તો ગુજરાતમાં કડાણા, વણાકબોરી, ઉકાઈ, કાકરાપાર, ધરોઈ બહુહેતુક યોજનાઓ આવેલી છે. જળપ્લાવિત ક્ષેત્ર એટલે શું? જળપ્લાવિત ક્ષેત્ર સંરક્ષણની આ એક એવી તકનીક છે કે જે પ્રાકૃતિક એકમ છે. નદી બેસિન એવું એક ક્ષેત્ર છે જેનું પાણી નદી અને તેની શાખાઓ દ્વારા વહીને એક સ્ત્રાવ ક્ષેત્ર બનાવે છે. તે છેવટે તો શાખા નદીઓ વિસ્તાર જ ગણાય છે, તેને જળપ્લાવિત ક્ષેત્ર કહેવાય. જળ એ જ જીવન વિધાન સમજાવો. તો આપણે ગમે રીતે તમારી રીતે સમજાવી શકીએ છો કે જળ વિના પૃથ્વી પર કોઈ પણ પ્રકારના જીવનની કલ્પના થઈ શકે તેમ નથી. જળ સંસાધનનો કોઈ બીજો વિકલ્પ નથી, એટલે જ કહેવાય જળ એ જ જીવન. નિરંતર પાણીની માંગ વધતી જાય છે. તો આપણે જાણીએ છીએ કે વધતી જતી વસ્તી અને વિકાસ કાર્યોમાં જે ઝડપથી કામ થાય છે એવા કાર્યોથી નિરંતર પાણીની માંગ વધતી જાય છે. જળપ્લાવિત ક્ષેત્ર વિકાસ એટલે સમજાવો. તો અહીંયા જળપ્લાવિત વિકાસને આપણે સમજીએ કે જળપ્લાવિત ક્ષેત્ર એક પ્રાકૃતિક એકમ છે અને તેનો ઉપયોગ અનુકૂળતા મુજબ નાના નાના પ્રાકૃતિક એકમ ક્ષેત્રોમાં સમન્વિત વિકાસ માટે કરવામાં આવે છે. નદી બેસિન એવું એક ક્ષેત્ર છે જેનું પાણી નદી અને તેની શાખાઓ દ્વારા વહીને એક સ્ત્રાવ ક્ષેત્ર બનાવે છે. જળપ્લાવિત ક્ષેત્ર છેવટે તો શાખા નદીનો બેસિન વિસ્તાર જ છે. ઋતુ પરત્વે થતા વરસાદને કારણે આ શાખા નદી દ્વારા પાણી વહીને આગળ જાય છે અને છેવટે કોઈને કોઈ નદીને મળી જાય છે. જળપ્લાવિત ક્ષેત્ર વિકાસ એક સમગ્રતા વિકાસનો અભિગમ છે. એમાં જમીન અને ભેજ સંરક્ષણ, જળ સંચયન, વૃક્ષારોપણ, વનીકરણ, બાગાયત, ગૌચર વિભાગ અને સામુદાયિક ભૂમિ સંસાધનોના ઉત્થાન સંબંધી કાર્યક્રમોનો સમાવેશ થાય છે. આ બધા કાર્યક્રમો અન્વયે ભૂમિ ક્ષમતા તથા લોકોની સ્થાનિક જરૂરિયાતોને ધ્યાનમાં રાખવા રાખવાની હોય છે. આમાં સ્થાનિક લોકોની સહભાગિતા જરૂર હોય છે. આથી કેન્દ્ર તથા રાજ્ય સરકારોએ ઘણી યોજનાઓ હાથ ધરી છે. આગળ જોઈએ આપણે હવે વૃષ્ટિ જળ સંસાધન મુખ્ય ઉદ્દેશ જણાવો. અહીંયા તમે આ રીતના લખી શકો છો જળપ્લાવિત ક્ષેત્ર. હવે જોઈએ આપણે વૃષ્ટિ જળ સંસાધનના મુખ્ય ઉદ્દેશો. તો ભૂમિગત જળને એકઠું કરવાની ક્ષમતા વધારવી તથા તેના જળ સ્તરનો વધારો કરવો, જળ પ્રદૂષણને ઘટાડવું, ભૂમિગત જળની ગુણવત્તામાં સુધારો કરવો, સ્થળ માર્ગોને પાણીની ભરવા ભરાવાથી બચાવવા, સપાટી પરથી વહી જતા પાણીનો જથ્થો ઓછો કરવો. ઉનાળામાં તથા લાંબા શુષ્ક સમયગાળામાં પાણીની ઘરેલું જરૂરિયાતોને પૂરી કરવી. પાણીની વધતી જતી માંગને પૂરી કરવી. મોટા શહેરોમાં બહુમાળી આવાસો વચ્ચે વરસાદના પાણીનો સંગ્રહ થાય તે માટે ભૂગર્ભ ભૂગર્ભ ટાંકાઓ અથવા વરસાદી પાણી જમીનમાં ઉતરે તેવી વ્યવસ્થા કરવી. હવે જોઈએ આપણે જળ વ્યવસ્થાપન માટે કયા કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ. તો જળ બગીચા, બાગ બગીચા, વાહનો, શૌચાલયો તથા વોશ બેસિનોમાં વપરાતા પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો. લોકજાગૃતિ પેદા કરીને તથા જળ સંરક્ષણ અને તેના કુશળ વ્યવસ્થાપન સંબંધી દરેક પ્રવૃત્તિમાં લોક ભાગીદારી વધારવી. ઉપયોગમાં લેવાયેલા પાણીનો શક્ય હોય તો પુનઃ ઉપયોગ થાય તેવા પ્રયત્નો કરવા. જળાશયોને પ્રદૂષણથી બચાવવા. જળસ્ત્રાવના બધા એકમો જેવા કે કૂવા, ટ્યુબવેલ, ખેત તલાવડી વગેરેનો ઉપયોગ વધારવો. ભૂમિગત જળનો ઉપયોગ કરતા એકમો પર દેખરેખ રાખવી. જળ સંચય સ્થળોની દુર્દશા અટકાવવી તથા જળ પ્રદૂષણને અટકાવવા માટે પાણીની પાઇપનું તત્કાળ સમારકામ હાથ ધરવું. જળ સ્ત્રોતોના પ્રકાર જણાવી પ્રકાર જણાવી તેના વિશે માહિતી આપો. તો જળ સ્ત્રોતના મુખ્ય ત્રણ પ્રકાર છે: વૃષ્ટિય જળ, પૃષ્ઠીય જળ અને ભૂમિગત જળ. એમાં પૃથ્વી પૃથ્વી પર જળ સંસાધનોનો મુખ મૂળ સ્ત્રોત વૃષ્ટિ છે. નદી, સરોવર, ઝરણા અને કૂવા એ ગૌણ સ્ત્રોત છે. બધા આ બધા જ સ્ત્રોત વૃષ્ટિને આભારી છે. પૃષ્ઠીય જળ. પૃથ્વીના સપાટી પરનું જ જળ નદી, સરોવર, તળાવ, સાગર, ઝરણા વગેરે સ્વરૂપે જોવા મળે છે તે પૃષ્ઠીય જળ છે. પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત નદીઓ છે. ભૂમિગત જળ. મુખ્ય જળ સ્ત્રોતમાં ભૂમિગત જળનું સ્થાન પણ અગત્યનું છે. પૃષ્ઠીય જળના અવશેષોથી ભૂમિગત જળ પ્રાપ્ત થાય છે. ભૂમિગત જળનો જથ્થો અમર્યાદિત છે. ભારતમાં ઉત્તરના મેદાની વિસ્તારમાં બેતાલીસ ટકા ભૂમિગત જળ જોવા મળે જળ મળે છે. દક્ષિણ ભારતમાં ઉચ્ચ પ્રદેશ અને પર્વતીય વિસ્તારોને કારણે ભૂમિગત જળનું પ્રમાણ ઓછું જોવા મળે છે. ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ સિંચાઈ માટે થાય છે. હવે આપણે જોઈએ કે ભવિષ્યમાં પીવાના પાણીની સમસ્યા વિકટ બનશે, આ વિધાન સમજાવો. આજે દેશના પેયજળ પ્રાપ્યતા અને શુદ્ધતા એ જીવનની મૂળભૂત જરૂરિયાતો છે. તેમાં આજે પણ ભારતમાં આઠ ટકા શહેરોમાં પીવાના પાણીની અછત છે. દેશના લગભગ પચાસ ટકા ગામોમાં આજે પણ સ્વચ્છ પીવા યોગ્ય પાણી ઉપલબ્ધ નથી. આજે દેશ પાણીની ઘટતી ઉપલબ્ધતા અને વધતી જતી અછત જેવી ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યો છે. વર્તમાન સમયમાં કૂવા અને ટ્યુબવેલ દ્વારા વધારે પાણીને બહાર કાઢતા ભૂમિગત જળનું સ્તર નીચું ગયું છે. પરિણામે ભૂમિગત જળ સંસાધનોમાં ઘટાડો થાય છે. અનેક પ્રવૃત્તિઓમાં વપરાશમાં લેવાતા પાણીના ઉપયોગિતાને કારણે તેની ગુણવત્તા કથળી છે. આમ પાણીની ગુણવત્તા ઘટતા તેનાથી જળજન્ય અનેક રોગો પેદા થાય છે. આમ ભવિષ્યમાં પીવાના પાણીની સમસ્યા વિકટ અને વિકટ બનતી બનશે તેમ કહી શકાય. હવે જોઈએ આપણે આગળ ભારતમાં સિંચાઈ ક્ષેત્રના વિતરણમાં ઘણી અસમાનતા છે, કારણ આપો. તો ભારતના દરેક રાજ્યના સંદર્ભે સિંચાઈ ક્ષેત્રોમાં ઘણો તફાવત છે. આંધ્રપ્રદેશના તટીય જિલ્લા તથા ગોદાવરી, કૃષ્ણા નદીના મુખ ત્રિકોણ પ્રદેશો, ઓડિશાની મહાનદીનો મુખ ત્રિકોણ પ્રદેશ, તમિલનાડુમાં કાવેરીનો મુખ ત્રિકોણ પ્રદેશ, પંજાબ, હરિયાણા અને પશ્ચિમી ઉત્તર પ્રદેશ વગેરે દેશના સઘન સિંચાઈ ક્ષેત્રો છે. સ્વતંત્ર પછી ભારતમાં કુલ સિંચાઈ ક્ષેત્ર લગભગ ચાર ગણું વધી ગયું છે. સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના લગભગ આડત્રીસ ટકા ભાગમાં સિંચાઈ થાય છે. ભારતના રાજ્યોમાં સિંચાઈ ક્ષેત્રના વિતરણમાં ઘણી અસમાનતા છે. મિઝોરમના સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના કેવળ સાત પોઈન્ટ ત્રણ ટકા વિસ્તારમાં સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે, જ્યારે પંજાબમાં સિંચાઈ ક્ષેત્રમાં પ્રમાણ નેવું પોઈન્ટ આઠ ટકા છે. કુલ સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણ સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના સંદર્ભમાં ઘણું જ અસમાન છે. પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર, જમ્મુ અને કાશ્મીર, તમિલનાડુ, મણિપુરમાં વાવેતરના કુલ વિસ્તારમાં ચાલીસ ટકાથી વધુ વિસ્તાર સિંચાઈ હેઠળ છે. બહુહેતુક યોજના, માં ભારતની મુખ્ય બહુ યોજના કઈ કઈ છે અને કઈ નદી પર આવેલી છે? તો પહેલાં તો આપણે જોઈ લઈએ બહુહેતુક યોજનાઓ. ભારતમાં અનેક નાની મોટી નદીઓ વહે છે. ભારતનો જળ પરિવહન સમૃદ્ધ છે. એનું કારણ ભારતનું ભૂપૃષ્ઠ એવું છે કે અનેક નદીઓ બીજી નદીઓને મળીને તેનું જળ સમૃદ્ધમાં ઠાલવે છે. આ જળનો ઉપયોગ અનેક હેતુઓ માટે થાય છે. તે માટે બહુહેતુક યોજનાઓ વિવિધ નદીઓ પર બનાવવામાં આવે છે. બહુહેતુક યોજના એટલે નદી ખીણો સાથે સંકળાયેલ વિભિન્ન સમસ્યાનો હલ કરવી. એમાં પૂર નિયંત્રણ, જમીન ધોવાણ અટકાવ, સિંચાઈ અને પેયજળ, ઉદ્યોગો, વસાહતોનું અપાતું પાણી, વિદ્યુત ઉત્પાદન, આંતરિક જળ પરિવહન, મનોરંજન, વન્યજીવ સંરક્ષણ અને મત્સ્યપાલનનો સમાવેશ થાય છે. તો અહીંયા બહુહેતુક યોજના આપી છે, તે નદી આપી છે અને તે લાભમંદ રાજ્યો આપેલા છે. પહેલું છે ભાખરા નાંગલ, તો એ આવશે સતલુજ નદી ઉપર અને પંજાબ અને હરિયાણા રાજસ્થાનના રાજ્યો માટે. કોસી, તો એ કોસી નદી ઉપર બિહારમાં. દામોદર ખીણ, તો એ દામોદર નદી પર ઝારખંડ અને પશ્ચિમ બંગાળ માટે. હીરાકુંડ મહાનદી પર, જે ઓડિશાના રાજ્યો માટે. ચંબલ ખીણ, તો ચંબલ નદી પર મધ્યપ્રદેશ રાજસ્થાન માટે. નાગાર્જુન સાગર કૃષ્ણા ઉપર એ આંધ્રપ્રદેશ અને તેલંગાણા માટે. કૃષ્ણારાજ સાગર કાવેરી નદી ઉપર કર્ણાટક અને તમિલનાડુ માટે. તુંગભદ્રા તુંગભદ્રા કર્ણાટક અને આંધ્રપ્રદેશ માટે. હવે નર્મદા ખીણ, તો એ નર્મદા નદી મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાન, મહારાષ્ટ્ર માટે. કડાણા અને વણાકબોરી મહીસાગર ઉપર તો ગુજરાતમાં. ઉકાઈ કાંકરા પર તાપી નદી પર ગુજરાતમાં અને ધરોઈ સાબરમતી અને એ પણ ગુજરાતમાં. હવે આપણે અહીં એક બહુહેતુક યોજના યોગ્ય સંજ્ઞાનો ઉપયોગ કરી જે આ પાંચ યોજના આપેલી છે, ભાખરા નાંગલ યોજના, હીરાકુંડ યોજના, સરદાર સરોવર યોજના, નાગાર્જુન સાગર યોજના અને ધરોઈ યોજના, એને આપણે ભારતના નકશા પર દર્શાવવાની છે. તો એ આ રીતના દર્શાવેલી છે, તમે જોઈ શકો છો. અહીંયા ભાખરા નાંગલ યોજના આવશે, અહીંયા ધરોઈ યોજના, અહીંયા સરદાર સરોવર યોજના, અહીંયા હીરાકુંડ યોજના, અહીંયા નાગાર્જુન યોજના. તો આ રીતના હતું આપણા આ ભારત જળ સંસાધન ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન. તો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો. Thank you.